નમસ્કાર મિત્રો, pashu palan official ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. અને આજનો વીડિયો છે ખાસ આપને પશુ ગરમીમાં આવ્યા પછી બીજદાન ક્યારે કરાવવું. મોસ્ટ ઓફ પશુ અમુક ભેંસો છે ચોવીસથી ત્રીસ કલાક આજુબાજુ ગરમીમાં રહેતી હોય છે. જે ચોવીસ કલાક ગરમીમાં રહેતી હોય છે એવી ભેંસોને બાર કલાક પછી અને ચોવીસ કલાક પહેલાં બીજદાન કરાવી દેવું જોઈએ. અને જે અમુક અત્યારની જનરેશન પ્રમાણે અમુક ભેંસો છત્રીસ કલાક પણ ગરમીમાં રહેતી હોય છે. જે ભેંસો છત્રીસ કલાક ગરમીમાં રહે છે એને ચોવીસ કલાક પછી અને છત્રીસ કલાક પહેલાં બીજદાન થઈ જવું જોઈએ. અને અમુક એચએફ ગાયો હોય છે એ ચારથી પાંચ દિવસ પણ ગરમીમાં રહેતી હોય છે, છ દિવસ પણ રહેતી હોય છે. એને જે ત્રણ દિવસ ઉપર ગરમીમાં રહેતી હોય એવી ગાયોને ડૉક્ટર પાસે તપાસ કરાવી એની યોગ્ય સારવાર કરાવો. ગરમીમાં જ્યારે ઓછું થવાનું કરે ત્યારે જ બીજદાન કરાવવાનું રાખો. અમુક જે ત્રણ દિવસ આસપાસ ગરમીમાં રહેતી હોય છે એચએફ ગાયો, એમને છત્રીસ કલાક પહેલાં પહેલાં બીજદાન કરાવી દો. અને જે અમુક એચએફ ગાયો છે જ્યારે ગરમીમાં આવે ત્યારે સફેદ પાણી જેવા કલરની લાળી કરતી હોય છે અને તેની ગરમી પૂરી થયા પછી લોહીની લાળી કરતી હોય છે. એ લોહીની લાળી એવું દર્શાવે છે કે એચએફ ગાયની ગરમી પૂરી થઈ ગઈ. ગરમી પૂરી થાય ત્યારે લોહીની લાળી કરતી હોય છે. એટલે આપણે લોહીની લાળી કરે એના પહેલાં બીજદાન કરાવી દેવું જોઈએ. અમુક લોકો એવું કરતા હોય છે કે લોહીની લાળી કરે એ ટાઈમે બીજદાન કરાવે છે અથવા એના પછી પણ બીજદાન કરાવતા હોય છે. તો એના લોહીની લાળી કર્યા પછી બીજદાન કરાવવું એ યોગ્ય નથી. એનું કારણ છે મિત્રો કે લોહીની લાળી કરે અને પછી બીજદાન કરાવો એટલે શુક્રાણુ લોહીમાં ભળે છે અને શુક્રાણુ લોહીમાં ભળવાથી તેની ક્વોલિટી જળવાતી નથી અને બીજદાનના રિઝલ્ટમાં રિઝલ્ટ બીજદાનનું રિઝલ્ટ ઓછું મળે છે. તો મિત્રો, આપણે લોહીની લાળી એચએફ ગાયો કરતી હોય એના પહેલાં કમસે કમ બીજદાન થઈ જવું જોઈએ. લોહીની લાળી કર્યા પછી બીજદાન કરાવવું યોગ્ય નથી. બસ તો મિત્રો, આવી રીતે બીજદાન કરાવવાનું, આ બીજદાન માટે ક્યારે કરાવવું એની માહિતી છે મિત્રો. બસ વિડીયોમાં આટલું જ. બીજા વીડિયો આપણે આગળ આવતા રહેશે. જેમ જેમ કોમેન્ટ આવશે શેના માટે બનાવવા એવી રીતના જેમ જેમ આવતી રહેશે કોમેન્ટો એવી રીતે આપણે વિડીયો બનાવતા રહેશું અને નવા નવા ટોપિક ઉપર આપણે વિડીયો બનાવતા જ રહેશું દરરોજ વિડીયો.